જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો તે વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ Alto 800 વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Alto ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2014 ને 12મા મહિનાના મોડલની આ Alto કાર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર ચાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Alto વેચી દેવાની છે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં Alto જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે. મિત્રો, જો તમારે Alto ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. Alto ગાડી વિશેની હું તમને આ Alto વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto 800 2014ના મોડલની ગાડી, 12મો મહિનો, સેકન્ડ ઓનરમાં Alto ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય સ્ક્રેચ થયેલું પણ જોવા નહીં મળે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચોખ્ખી સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Alto વેચી દેવાની છે. મિત્રો, તમારે Alto ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, નંબર 1 કન્ડિશનમાં સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Alto વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 1,80,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપશે તેવું આલ્ટોના માલિક જણાવશે.
Alto ખરીદો.
ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત જામનગર જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પ્રોપર તમને જામનગર જોવા મળી રહેશે. અલ્ટોના માલિકના નંબર વિશેની વાત કરી દઉં તો અલ્ટોવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. અલ્ટોના માલિકનો નંબર 6354818409 તે અલ્ટોના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Alto વિશેની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે Alto ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો Alto ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ નથી લેતા.